આ પાંચ રાશિઓને આગામી સમયમાં થશે મોટા લાભ. 26થી લઈ અને 28 એપ્રિલ સુધી ચાર મોટા ગ્રહો કરશે નક્ષત્ર પરિવર્તન. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આગામી 26 એપ્રિલના રોજ ધન અને કીર્તિ આપનારા શુક્ર ગ્રહ સવારે 12 કલાક અને 2 મિનિટે શનિના ઉત્તરા ભાદ્રપદ નક્ષત્રમાં ગોચર કરશે. તો બીજા જ દિવસે ગ્રહોના રાજકુમાર બુધ બપોરે 3 કલાક અને 42 મિનિટે પોતાના નક્ષત્ર રેવતીમાં ગોચર કરશે અને ગ્રહોના રાજા સૂર્ય શુક્રના ભરણી નક્ષત્રમાં સાંજે 7 કલાક અને 19 મિનિટે પ્રવેશ કરશે. આ પછી 28 એપ્રિલે સવારે 7 કલાક અને 52 મિનિટે ન્યાયાધીશ શનિ પોતાના ઉત્તરા ભાદ્રપદ નક્ષત્રમાં પ્રવેશ કરશે. તો આ ચાર મોટા ગ્રહોના નક્ષત્રોમાં પરિવર્તનને કારણે પાંચ રાશિના લોકોના જીવનમાં ખુશીઓ આવવાની શરૂઆત થશે. તો ચાલો જાણીએ કે આ ગોચરથી કઈ પાંચ રાશિઓને મોટા ફાયદા થવાના છે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. આપ અમારી ચેનલમાં નવા હોવ તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, આ વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે આપ અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. સર્વપ્રથમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે અ, લ, ઈ, એટલે કે મેષ રાશિ. ચાર ગ્રહોના નક્ષત્રમાં પરિવર્તનની અસર મેષ રાશિ માટે ખૂબ જ સકારાત્મક સાબિત થશે. ભરણી નક્ષત્રમાં સૂર્યનું આગમન આ રાશિના જાતકોને વ્યક્તિગત શક્તિ, ધ્યાન અને આત્મ અભિવ્યક્તિને મજબૂત બનાવશે. આ નક્ષત્ર પરિવર્તન મેષ રાશિના લોકોની અંતર્જ્ઞાન અને પાછળના આયોજનને મજબૂત બનાવશે. ઉત્તરા ભાદ્રપદમાં શનિના પ્રવેશ મેષ રાશિના લોકો માટે લાંબા ગાળાની એકાગ્રતા અને ગંભીર નિર્ણય લેવામાં સુધારો કરાવશે. મેષ રાશિના જાતકો, તમારી કારકિર્દી, આત્મવિશ્વાસ અને માનસિક સ્થિતિમાં સકારાત્મક સંતુલન બનતું જણાશે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે બ, વ, ઉ, વૃષભ રાશિ. ચાર ગ્રહોના નક્ષત્રમાં પરિવર્તનને કારણે વૃષભ રાશિના લોકોને વિચારમાં સ્થિરતા, વ્યક્તિગત સંબંધોમાં સમજણ અને વ્યાવસાયિક વિકાસની તકો મળશે. આ સમય દરમિયાન તમારી ભાવનાત્મક બુદ્ધિ વધશે, જેના કારણે તમે સંબંધોમાં વધુ સંવેદનશીલ અને પરિપક્વ બની શકશો. સૂર્યના નક્ષત્રમાં પરિવર્તન તમારી હિંમત અને આત્મ અભિવ્યક્તિને મજબૂત બનાવશે. તે જ સમયે શનિનો પ્રભાવ તમને તમારા લાંબા ગાળાના લક્ષ્યો તરફ જવાબદારીપૂર્વક આગળ વધવા માટે પ્રેરણા આપશે. એકંદરે વૃષભ રાશિના લોકોને આ સંયોજનથી આંતરિક સ્થિરતા અને બાહ્ય સફળતા આ બંને મળતા જણાશે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિ. આ સમયે સિંહ રાશિના લોકોનો આત્મવિશ્વાસ વધુ થતો જણાશે. તમે જ્યાં પણ જશો લોકો તમને જોશે, તમે તમારા વ્યક્તિત્વ અને બોલવાની રીતથી લોકોને પ્રભાવિત કરી શકશો. મીડિયા, સામાજિક કાર્ય, નેતૃત્વ અથવા કલા ક્ષેત્રમાં કામ કરતા લોકો માટે આ સમય ખૂબ જ સારો રહેશે. તમારી ઓળખ વધશે, તમને માન સન્માન મળશે અને તમારા ફોલોઅર્સ પણ વધશે. આ સમય તમને તમારી જાત ઉપર વિશ્વાસ રાખવાનું અને તમારી જાતને આગળ લાવવાનું શીખવશે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિ. કુંભ રાશિના લોકો માટે કારકિર્દીની દ્રષ્ટિએ આ સમય ખૂબ જ મજબૂત રહેવાનો છે. શનિના કારણે શિસ્ત અને ધ્યાન વધશે. તમે ધીમે ધીમે તમારા આયોજન પર કામ કરશો અને તેમાં સફળતા પણ મેળવશો. આ સમય ટેકનોલોજી, સરકારી નોકરી, કાયદા કે સંશોધન સાથે સંકળાયેલા લોકો માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. તમે લાંબા ગાળાના લક્ષ્યો નક્કી કરી શકશો અને ધીમે ધીમે તેમને પ્રાપ્ત કરી શકશો. તમારો આત્મવિશ્વાસ અને મહેનત આ સમયને ઉપયોગી બનાવશે. અંતિમ રાશિની વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિ. આ સમયે મીન રાશિના લોકો અંદરથી ખૂબ જ મજબૂત અનુભવ કરશે. ધ્યાન, એકાગ્રતા અને આધ્યાત્મિકતામાં રસ વધશે. સર્જનાત્મક કાર્ય કરનારા લોકોને નવા વિચારો અને પ્રેરણા મળશે. જો તમે લેખન, સંગીત અથવા કોઈ પણ કલા સાથે જોડાયેલા છો તો આ સમય તમારા માટે ખૂબ જ સકારાત્મક રહેવાનો છે. વિદેશ યાત્રા અથવા ઓનલાઈન કામમાં પણ વૃદ્ધિની શક્યતાઓ છે. આ સમયગાળા દરમિયાન તમે તમારી જાતને વધુ સારી રીતે સમજી શકશો અને તમારી પ્રતિભાને નવી દિશા આપી પણ શકશો. તો મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર 26થી લઈ અને 28 એપ્રિલ સુધી આ 4 ગ્રહોના મોટા નક્ષત્ર પરિવર્તનને કારણે વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ 5 રાશિઓ લકી સાબિત થઈ શકે છે. આ 5 રાશિઓ ઉપર આ 4 ગ્રહોનો આ રીતનો સકારાત્મક પ્રભાવ થઈ શકે છે. તો આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય કોમેન્ટ કરી અને જણાવજો. આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો. આપ અમારી ચેનલમાં નવા હો તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.